સાબરકાંઠાના હિંમતનગરમાં કારમાંથી સત્યાવીસ લાખ રોકડાની ચોરી, કેનાલ ફ્રન્ટ પરથી અજાણ્યા તસ્કરો ફરાર, પોલીસ તપાસ શરૂ. હિંમતનગરમાં કેનાલ ફ્રન્ટ વિસ્તારમાં એક કારમાંથી સત્યાવીસ લાખ રૂપિયાની રોકડની ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. અજાણ્યા શખ્સો કારનો કાચ તોડી રોકડ લઈને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, એલસીબી અને એસઓજીની ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, હિંમતનગરના બાયપાસ રોડ પર રહેતા રોડ કોન્ટ્રાક્ટર એમ એચ કે બુધવારે મોડી સાંજે મહાવીરનગર કેનાલ ફ્રન્ટ ખાતે આવેલા શંભુ કોફી બારમાં કોફી પીવા ગયા હતા. તેમની ફોર્ચ્યુનર કારમાં સત્યાવીસ લાખ રૂપિયા રોકડા હતા, જે કાર પાર્ક કરી હતી. કોફી પીને પરત ફરતા એમ એચ કેને જાણ થઈ કે તેમની કારના ડ્રાઈવર સાઈડના પાછળના દરવાજાનો કાચ તોડીને અજાણ્યા તસ્કરો સત્યાવીસ લાખ રૂપિયા રોકડ ચોરી કરીને ભાગી ગયા હતા. ઘટના અંગે હિંમતનગર એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવતા એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ હતી. પોલીસે અજાણ્યા તસ્કરોને શોધવા માટે આસપાસના સીસીટીવી ફૂટેજ અને કંટ્રોલ રૂમના સીસીટીવીની તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ કારને એલસીબી કાર્યાલય ખાતે લઈ જવામાં આવી હતી. જોકે આ ચોરી અંગે હજુ સુધી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી. તેમ છતાંય પોલીસની વિવિધ ટીમો તસ્કરોને ઝડપી પાડવા માટે સઘન તપાસ ચલાવી રહ્યા છે. Reporter Hamid Mansuri, B N News Gujarati, Sabarkantha.